ભરૂચ જિલ્લામાંથી પસાર થતા નેશનલ હાઈવે નંબર 48 પર હાલ ચાલી રહેલા ફ્લાયઓવરના નિર્માણ કામે લુવારા ગામના ખેડૂતો માટે નવી મુશ્કેલીઓ ઊભી કરી છે. ફ્લાયઓવરનું કામ ચાલતા સર્વિસ રોડની બાજુમાં નાખવામાં આવેલા બોક્સ ગટરનું લેવલ ઊંચું રાખવામાં આવતા આસપાસના નીચાણવાળા લુવારા ગામના ખેતરોમાં વરસાદી પાણી ભરાઈ જતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. હાઈવે ઓથોરિટીની કામગીરીમાં ધ્યાન ન આપતા ખેતરોમાં પાણી ભરાઈ ગયું છે, જેના કારણે પાક બગડવાનો ભય ઊભો થયો છે અને કેટલાક ખેતરમાં ખેતી માટે જણાય એવું પણ નથી. ખેડૂતો દ્વારા તાત્કાલિક અસરકારક નિકાલ વ્યવસ્થા ઊભી કરવામાં આવે તેવી માંગણી કરવામાં આવી છે. લુવારા ગામના ખેડૂતોનો આક્ષેપ છે કે આ સમસ્યાની જાણ નેશનલ હાઈવે ઓથોરિટીને કરવામાં આવી છે, છતાં હજુ સુધી કોઈ પગલું લેવાયું નથી. ખેડૂતોના આવકના મુખ્ય સ્ત્રોત ખેતર જ છે, જેના નુકસાનથી તેઓ ગંભીર આર્થિક અસર ભોગવી શકે છે. હાલ તો ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે અને તેમણે ચીમકી ઉચ્ચારી છે કે જો તાત્કાલિક ઉકેલ નહીં આવે તો તેઓ આંદોલન કરવા મજબૂર બનશે. રિપોર્ટર રોહિત પટેલ, ભરૂચ.
હું લુવારાનો રહીશ છું અને ખેડૂત છું અને મારું નામ અયુબભાઈ ઘાટી છે અને અમારા ખેતરમાં જ પાણી ભરેલું છે અને 300 વીઘા જમીનમાં પાણી ભરેલું છે. પાણીનો કોઈ નિકાલ જ નથી. એક મહિનાથી અમે ખેતરમાં હજુ સુધી આવેલા નથી. ખેતરમાં જવાય એવું કોઈ પોઝિશન જ નથી. અત્યારે પણ ગૂંથણ ગૂંથણ પાણી ભરેલું છે. અમે એસડીએમ અને કલેક્ટર સાહેબને જાણ કરેલી, હાઈવે ઓથોરિટીને બી જાણ કરેલી, પણ તે છતાં કોઈ નિરાકરણ આવેલું નથી. તો આના માટે અમારે કંઈક રસ્તો થાય એ પ્રમાણે અમે વાત કરેલી છે. ઓથોરિટીવાળા તો સમજતા જ નથી, કોઈ વાતને સાંભળતા જ નથી.
આનું કારણ શું છે મેઇન પાણી ભરી રહેવાનું?
આનું કારણ એ છે કે જે અમારી ગટરમાં પાણી જતું હતું એ પાણીમાં આ લોકોએ કેનલ, એમની ચેનલ બનાવી કાઢી પાણી જવા માટે ને અમારા ભૂંગળા કાઢી નાખ્યા. તો હવે એમાં પાણી જતું જ નથી. એને એમને એવી બનાવેલી છે કે ઊંચી બનાવેલી છે, પાણી એ થઈ જાય એટલે પાણીમાં પાણી નીકળતું નથી, પાણીનો નિકાલ જ નથી કોઈ જાતનો.
ખેતરનો ભાગ નીચો.
હા, ખેતરનો ભાગ નીચો છે ને એમને કેનલ ઊંચી છે.
આ તમારી સમસ્યા નિરાકરણ નહીં આવે તો આગળ?
નિરાકરણ નહીં આવે તો અમે ધરણા કરીશું ગામના બધા. હા, અને પછી રસ્તા રોકો આંદોલન.